અને અમારે રહી ગયા છે હું, નીલિયો અને બધા ભાત. જય માતાજી મિત્રો, સાથે બધાને મળશે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? તો હવાર હવારમાં જઈ શું કરું પેલા ખબર છે? જોયો હો તમે આ? જો અહીંયા હું ક્યાં હું તો અહીં જીરું ને એવું રાખ્યું ને આજ હું તો ઘર પાસે કાઢ્યું નહીં, કેમ કે કૂતરા અમારે છે ને બહુ હરામી ટાઈપના છે, ત્યાં હરખું રહેવા ન દે, વીખી શીખી નાખી એવા છે. એટલે હું તો અત્યારે મોટું મોટું થઈને ત્યાં જરાક થઈ ગયો હું, માથું બાથું ઓળીને ગયો તો જીરું લેવા માટે પાંચ વાગ્યાનો, અને હવે પાછો ઘરે જરાક સિરાઈ લઈએ અને પછી જઈએ જ્યાં લાડોની છે ત્યાં. અત્યારમાં કામકાજ હોય તો જઈએ અને પછી પાછા મળીએ તમને. બે ગ્રામ સિરાઈ લીધું ને હવે નીકળી ગયો સંજયભાઈના ઘર બાજુ બાપુનો સ્કોર્પિયો લઈને. તો હવે ત્યાં જઈને પાછા મળવી. ત્યાં જઈને મળવાનું રહ્યું ભાઈ, અત્યારે નાહી ધોઈને હું મારા દીકરો નીકળી જાય છે ગામમાં જવા માટે. એને પેલા મટે એવું કામ હોય તો જઈ રહ્યા છીએ ગામમાં. પહોંચી ગયા ગામમાં, આવીને ધંધો કર્યો શરૂ. જોવા ભાઈએ મહેમાનને જો હક નથી લેવા દેતા, વિડીયો બિચારાના બનાવે છે, એ શરમાઈ જાય છે, જો આપણને લે છે. હકણીના બે હોય ક્યાંક ગામમાં આવીને. તો આવી ગયા ફાઇનલ ગામમાંથી પાછા વાડીએ, અને વાડીએ આવીને જો કાઉન્ટર બાઉન્ટર ગોઠવાઈ ગયા અને બકરા ઘોડે બધા થઈ ગયા છે તૈયાર. જો થઈ ગયા ઊભા, હવે બધા છે ને ઝાપટી નાખીને આપણે પણ એવું કરી નાખીએ. તો જણ બને બધા ખાઈ લીધું છે અને હવે બાયું બિહારની તૈયારી છે અને અમે રહી ગયા છીએ હું, નીલિયો અને બધા ભાત. તો ભાતને શણગારી રાખ્યા છે, હવે આવે એટલી વાર આપી દઈએ. લાડો ખાવાનું બાવાનું થઈ ગયું બધું પૂરું અને અત્યારે આવ્યા તો હું બધા લોકો છે ને કેરી લઈને ગામમાં વાસણ એવું મૂકવા માટે અને હવે પાછા જઈ રહ્યા છીએ. હવે રાણાનો ઘોડો કહેવાય ને ઉપડી ગયો છે, હવે ના ઉપર. હમણાં જો કેટલી ડમરી ઉડે ને એ વિડીયોમાં આગળ બન્યા રહ્યો. પગી ગયા વિચ્છા શું લેવા ખબર હે? પાણી માટે જો ધક્કો ખાધો છે, પાણીપુરી ખાવા માટે આવી ગયા હોય ત્રણેય. તો હવે પહેલાં ઝાપટી નાખી પાણીપુરી, પછી મળીએ. તો અભી અભી વાળું કરકે ગામમાં નીકળી ગયો બાપુનો સ્કોર્પિયો લઈને દૂધ ભરવા માટે. તો હું ગામમાં દૂધ ભરતો હોઉં. તમે વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.